નવી કેટલ પોલિસીનો આજથી અમલ શરૂ થયો છે. રખડતા ઢોર ટેગિંગ વિના પકડાશે તો એક હજાર રૂપિયાનો દંડ થશે. અત્યાર સુધી બસો રૂપિયા ટેગિંગનો લેવાતો હતો ચાર્જ. ત્રણ મહિનામાં પશુ માલિકે લાયસન્સ મેળવી લેવાનું રહેશે. ત્રણ મહિના બાદ લાયસન્સ નહીં હોય તો ઢોરને કબજે કરવામાં આવશે. તો નવી કેટલ પોલિસી લાગુ કરવામાં આવી છે. ત્રણ મહિનામાં પશુ માલિકે લાયસન્સ મેળવી લેવાનું રહેશે તેવું આ પોલિસીમાં કહેવામાં આવ્યું છે. ત્રણ મહિના બાદ લાયસન્સ નહીં હોય તો ઢોરને કબજે કરાશે. અત્યાર સુધી બસો રૂપિયા ટેગિંગનો ચાર્જ લેવાતો હતો.
નવા વર્ષની શરૂઆતની સાથે જ રાજ્ય સરકાર દ્વારા રખડતા ઢોર અંગે નવો જે નિયમ છે તે નિયમ અમલવારી કરવામાં આવી છે. હાલ આપની સાથે ઢોર વિભાગના અધિકારી જોડાયા છે. જી સર, નવા વર્ષની શરૂઆતની સાથે નવા નિયમો અમલીકરણ શરૂ કરવામાં આવશે, શું છે?
રાજ્ય સરકાર દ્વારા જે ગાઈડલાઈન આપવામાં આવેલી એના અનુસંધાનમાં Surat મહાનગરપાલિકાએ નવો ઠરાવ પસાર કરેલો, જે અંતર્ગત ઠરાવ ઠરાવનું જાહેરનામું બધા જે આપણા લોકલ ન્યૂઝપેપરમાં દસ ઓક્ટોબરના દિવસે પ્રસિદ્ધ કરવામાં આવેલું. તેમજ એ જે નવી પોલિસી છે એ એક નવેમ્બરથી અમલમાં આવેલી. નવી પોલિસી અંતર્ગત પહેલાં બે મહિના પશુની નોંધણીની ચાર્જિસ બસો રૂપિયા હતા, એના પછીના બે મહિના પશુ નોંધણીના ચાર્જિસ વન થાઉઝન્ડ રૂપીસ છે. તો બે મહિના હવે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે પતી પૂરા થઈ ગયેલ છે. તો હવે ફર્સ્ટ જાન્યુઆરીથી પ્રતિ જાનવર નોંધણીનો ચાર્જ એક હજાર લેવામાં આવશે અને જે પણ Surat કોર્પોરેશનના હદ વિસ્તારમાં જે પણ પશુઓ છે એની નોંધણી ફરજિયાત છે. ત્યારબાદ નેવું દિવસમાં જે તે પશુપાલકને પોતાના માટે તેમજ વ્યવસાય અંતર્ગત જો જાનવર રાખતા હોય તો તેઓને લાયસન્સ લેવું પણ ફરજિયાત છે. જો નેવું દિવસમાં લાયસન્સ નહીં લે તો પાલિકા એના એની પ્રાણી બધા જપ્ત પણ કરી શકશે અને એને ઢોરવાડે મોકલી શકશે.
આપની જે ટીમ છે તે કઈ રીતે હવે આજથી કામગીરી કરશે?
ટીમ રેગ્યુલરલી કામ કરે છે એ રીતે જ કરશે. જેમ જેમ નોંધણી માટેના ફોર્મ આવતા જાય છે તેમ અમારી ટીમ જાય છે, ત્યાં આરએફઆઈડી લગાવે છે, એના જે તે રિલેટેડ ફોર્મ છે એ ફિલઅપ કરીને એનો ડેટા ઓનલાઈન સાઇટ પર પણ અપલોડ કરે છે. ત્યારબાદ જે ઢોર પકડવાની કામગીરી રૂટીનલી ચાલુ છે, zone wise team twenty four by seven A regularly ચાલુ જ છે.
તો આ હતા અધિકારી જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે નવા વર્ષની શરૂઆતની સાથે જે રખડતા જે ઢોર છે તેમાં આરએફઆઈડી જે ટેગ છે તે ટેગ લગાવવાનો જે ચાર્જિસ છે તે એક હજાર રૂપિયા કરવામાં આવશે. સાથોસાથ ત્રણ મહિનાની અંદર જે તે પશુ માલિકે પોતે લાયસન્સ લેવાનું પણ રહેશે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
સુરતમાં સિટી બસ અને બીઆરટીએસના ડ્રાઈવરોની હડતાલ, જાહેર પરિવહન સેવા બંધ રહેતા લોકોને ભારે હાલાકી થઈ રહી છે. છેલ્લા ત્રણ દિવસથી સિટી અને બીઆરટીએસ બસની સેવાઓ બંધ છે. રિક્ષા ચાલકો ઉઘાડી લૂંટ ચલાવતા હોવાની પણ ફરિયાદો થઈ છે. તંત્ર સમસ્યાનું જલ્દી સમાધાન લાવે તેવી લોકોની માંગ છે.
બસના ડ્રાઈવરોને લઈને જે રીતે સરકાર દ્વારા કાયદો અમલમાં લેવામાં આવ્યો છે, ત્યારબાદ છેલ્લા ત્રણ દિવસથી Surat શહેરની જે સિટી બસ ચાલકો છે તેમના દ્વારા હડતાલ પાડી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો જે કોલેજના અને નોકરિયાત વર્ગ છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી સિટી બસ ચાલકો જે છે તે હડતાલ પર ઉતર્યા છે, જેને કારણે નોકરિયાત વર્ગ હેરાન થઈ રહ્યા છે. જી કાકા, સિટી બસે હડતાલ સમેટી છે, તો ત્રણ દિવસથી હડતાલ પર ઉતર્યા છે, કેટલી હાલાકી?
બહુ બહુ હાલાકી છે ને, બહુ તકલીફ પડે છે. એકચ્યુઅલી બહુ તકલીફ પડે. નોકરી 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 હવે અડધો કલાક બે કલાક રીતે જ થવાના ને નોકરી પર જાય એટલે.
જી, ત્રણ દિવસથી સિટી બસ અને બીઆરટીએસ બસની સેવા બંધ છે, હડતાલ પર ઉતર્યા છે, કેટલી હાલાકી?
જબરજસ્ત હાલાકી, કારણ કે અમારે કઈ રીતે જવું એ સમજ નથી પડતી. આ એરિયાથી બીજા એરિયામાં જવું હોય, લાંબા લાંબા રૂટ હોય એટલે કઈ રીતે જવાનું? રિક્ષા વાળા લૂંટી લૂંટમાર હોય. એટલે બસોમાં જે સુવિધા છે એ બહુ સારી સુવિધા, એ ચાલુ થવી જ જોઈએ.
રિક્ષા દ્વારા લૂંટ ચલાવવામાં આવી રહી છે?
હા, રિક્ષા ચાલે જ છે, લૂંટ જબરજસ્ત લૂંટ ચાલે છે.
જી, કોલેજના વિદ્યાર્થીઓ છે આપ, કેટલી હાલાકી પડી રહી છે? ત્રણ દિવસથી બંધ છે બસ સેવા, કેટલી હાલાકી પડે છે?
બહુ હાલાકી પડે છે, બહુ મુશ્કેલ હોય છે જવા માટે આવવા માટે.
જી જી જી, ત્રણ દિવસથી લોકોને ભારે હાલાકી પડી રહી છે. કાકા, કેટલી હાલાકી પડી રહી છે? ત્રણ દિવસથી સિટી બસની સેવા બંધ છે.
લોકોને અવર જવર માટે ઘણી તકલીફો પડી રહી છે. વિદ્યાર્થીઓ ખાસ કરીને પરેશાન થઈ રહ્યા છે અને રિક્ષાવાળાઓ શું છે કે હવે બંધ છે તો એ લોકો એ લોકોની રીતે ચાર્જિસ લગાવશે, બરાબર? જે લોકોને સારી રીતે સુવિધા મળી રહેતી હતી એની અંદર જે આ ત્રણ ચાર દિવસથી તકલીફ છે એની ઘણી તકલીફો લોકો વેઠી રહ્યા છે. બહારથી આવનાર પબ્લિકને પણ ઘણી તકલીફ પડી રહી છે.
જી, આપ જોઈ રહ્યા છો આખે આખું જે Surat રેલવે સ્ટેશનની બહારનું જે અહીં બસ સ્ટેન્ડ છે તે બસ સ્ટેન્ડમાં જે લોકો છે તે લોકો અહીં જે ક્યાંક ને ક્યાંક બસની જે રાહ છે તે રાહ જોઈને ઊભા છે, પરંતુ બસ નથી આવી રહી, જેને કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી જે સિટી બસના જે ડ્રાઈવરો છે તે ડ્રાઈવરો આ જે કાયદો છે તે કાયદો પરત લેવા માટેની માંગ કરવામાં આવી રહી છે. જો કે તેમની જે માંગ છે તે માંગ સંતોષવામાં નથી આવી રહી, જેને કારણે હાલ જે સામાન્ય જે લોકો છે તે લોકો સહિત જે નોકરિયાત વર્ગ છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
સુરતમાં બીઆરટીએસ સિટી બસ ચાલકોની હડતાલ. શહેરમાં બસ ડ્રાઈવરો ત્રણ દિવસની હડતાલ પર ઉતર્યા છે. સરકારે ડ્રાઈવરો વિરુદ્ધ કાયદો બનાવતા હડતાલ પાડી છે. અકસ્માતમાં મોત થશે તો દસ વર્ષની સજાની જોગવાઈ કરી છે. સજાની સાથે સાત લાખ રૂપિયાનો દંડ પણ કરવામાં આવશે. ડ્રાઈવરોએ મોટી સંખ્યામાં એકઠા થઈને વિરોધ નોંધાવ્યો છે. બસ ડ્રાઈવરોની હડતાલથી મુસાફરોને હાલાકી ભોગવવી પડશે.
સરકાર દ્વારા જે રીતે સિટી બસના ડ્રાઈવરો વિરુદ્ધ નવા જે નિયમો બનાવવામાં આવ્યા છે તેને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, સિટી બસના જે ડ્રાઈવરો છે તે ડ્રાઈવરો દ્વારા અહીં ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ત્યારે આપણે સ્થાનિક જે ડ્રાઈવરો છે તેમની પાસેથી આપણે પૂછવાનો પ્રયાસ કરીશું, જે કઈ વાતને લઈને વિરોધ?
अभी जो सेंट्रल गवर्नमेंट ने सब नियम बनाया है, दस साल का पंद्रह साल का सजा है और पाँच सात लाख रुपए जुर्माना है। इतना ये गरीब ड्राइवर जो दस पंद्रह बीस हज़ार की नौकरी करते हैं, कहाँ से देंगे? ये बड़ी गाड़ी वाले को ही जिम्मेदार ठहराते हैं, कोई एक्सीडेंट होता है तो ये देखते तो है नहीं कि किसका गलती है। या तो हर जगह सी सी टी वी कैमरे लगे हों, पता चले कि किसका गलती है, उसको जिम्मेदार ठहराया जाए। और ये इतना बड़ा पनिशमेंट है, ये नहीं झेल पाएंगे साहब इसके लिए।
આપની સાથે સ્થાનિક જોડાયા છે, હજી કેટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત છો, શું કારણ?
સર, અમારે આવેદન આપવા કલેક્ટર ઓફિસ શ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારું જે બી આવેદન છે એ સ્વીકારે અને અમારી એ માંગ છે કે ભાઈ, જે બી સરકાર કાનૂન કાયદાથી જે બી કલમો ડ્રાઈવર ઉપર લગાવે છે એ હટાવવાની અમારી માંગણી છે. પ્લસ જે બી કોઈ બી એક્સ વાય ઝેડ જેટલા બી ડ્રાઈવર છે અમારા ભારત ઇન્ડિયાના અંદર, એટલા ડ્રાઈવરની માંગ એટલી છે કે સાહેબ, અમારે જે બી છે, જે બી આ સરકાર દ્વારા જે બી મૂક્યું છે એ અમને ડ્રાઈવરોને ના મંજૂર છે. જ્યાં સુધી આ સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી કોઈ ડ્રાઈવર ગાડી ચલાવવા નથી માંગતા.
તો આ ત્યાં ડ્રાઈવરો જે સ્પષ્ટપણે કહ્યું છે કે સરકાર દ્વારા જે કાયદો બનાવવામાં આવ્યો છે આ કાયદો પરત લેવામાં આવે, જો પરત લેવામાં નહીં આવશે તો તેમની જે હડતાલ છે તે યથાવત રાખવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.